સિંગવડ તાલુકાના છાપરવડ PHC ખાતે RKSK પ્રોગ્રામ અંતર્ગત એડોલેસન્ટ હેલ્થ એન્ડ વેલનેસ ડેની ઉજવણી કરાઈ. આ તારીખ 30/6/2025 સોમવારના રોજ સાંજે 5 કલાકે સિંગવડ તાલુકાના છાપરવડ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવતના માર્ગદર્શન હેઠળ તથા મેડિકલ ઓફિસર ડોક્ટર પ્રિતેશ પટેલના અધ્યક્ષસ્થાને RKSK પ્રોગ્રામ અંતર્ગત એડોલેસન્ટ હેલ્થ એન્ડ વેલનેસ ડેની તેમજ જે યોગ ડેની ઉજવણી કરવામાં આવી હતી. જો કે કહી શકાય કે પોષણયુક્ત આહાર વિશે સમજૂતી આપવામાં આવી હતી. એનેમિયા તેમજ આયરન ફોલિકની ગોળીઓ વિશે સમજૂતી આપવામાં આવી હતી. માસિક દરમિયાન થતી તકલીફો તેમજ માસિક સ્વચ્છતા વિશે સમજૂતી આપવામાં આવી હતી. સિકલ સેલ, HIV, TB વિશે સમજૂતી આપવામાં આવી હતી. સાથે સાથે રોડ સેફ્ટી વિશે પણ સમજણ આપવામાં આવી હતી. લગ્ન કરવાની ઉંમર વિશે પણ જે બાળકોને સમજ આપવામાં આવી હતી. તમાકુથી થતા નુકસાન વિશે તેઓને ઊંડાણપૂર્વક માહિતી આપવામાં આવી હતી અને તેમજ વાહકજન્ય રોગ અને ચેપી અને બિનચેપી રોગ વિશે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આવેલ તમામ પિયર એજ્યુકેટરને I card, file, T shirt, ટોપી, ball pen, school bag, compass box, કિશોરીઓને sanitary પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર, એડોલેસન્ટ કાઉન્સેલર, CHO તેમજ તમામ સ્ટાફ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.